ગઈકાલે 26 મે 2024ના gujarat હાઈકોર્ટમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે gujarat હાઈકોર્ટ સુઓ મોટો લીધો છે. આ અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટ રવિવાર એટલે કે રજાના દિવસે સુનવાણી યોજી હતી. સ્પેશિયલ જજ બિરેન વૈષ્ણવ અને દેવેન દેસાઈને બેન્ચ બેસી હતી. હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી અને એડવોકેટ અમિત પંચાલ દ્વારા દલીલો કરવામાં આવી હતી.
રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે gujarat હાઈકોર્ટે સુઓમોટો લેતા હાઈકોર્ટે અમદાવાદ, surat, Vadodara અને રાજકોટમાં ગેમ ઝોનના કેવા નિયમો છે તે અંગે સબમિશન આપવા આદેશ આપ્યો હતો. ત્યારે આજે ફરી હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે. અરજદાર અમિત પંચાલ, રાજ્યના સરકારી વકીલ, જુદી જુદી મ્યુનિસિપલ કોર્પોરેશનના સરકારી વકીલ, અમદાવાદ ફાયર વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. જજ વિરેન વૈષ્ણવ અને દેવેન દેસાઈ સમક્ષ 4.5 કલાક સુનાવણી ચાલી હતી. કોર્ટે સરકારથી લઈ સ્થાનિક ઓથોરિટીની ઝટકાણી કાઢી હતી. કોર્ટે કહ્યું હતું કે રાજકોટ પોલીસ કમિશનર ટીઆરપી ગેમ ઝોનને કોઈ પરમિશન અપાઈ હતી તેની માહિતી આપે. 3 જૂન પહેલા એફિડેવિટ ફાઇલ કરશે. બીજા કોર્પોરેશન પણ એફિડેવિટ ફાઇલ કરશે.
આજની તારીખે લેસ દેન ઓલમોસ્ટ 48 આવર્સમાં we have suspended 7 officers. We have made sure કે આખા રાજ્યમાં બધા જ ગેમિંગ ઝોન ઇમિડિયેટલી બંધ કરવામાં આવે. આ દુર્ઘટના 25મી તારીખે સાંજે લગભગ 5:30 વાગ્યાની આસપાસ થઈ હતી. In a few hours, the state has constituted an SIT, a special investigation team headed by ADGP, CID Crimes and other relevant officers, fire department officers, R&B officers, etc. 72 કલાકમાં ઇમિડિયેટલી એક ઇન્ટરિમ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. 7 દિવસમાં, 10 દિવસમાં એક વિસ્તૃત રિપોર્ટ માંગવામાં આવ્યો છે અને as soon as the report is received, further action will also be taken. The provisions of GDCR, સરકારે નામદાર કોર્ટને જણાવ્યું, આર એક્સપ્લિસિટલી ક્લિયર. આ ગેમિંગ ઝોનને કોઈ પણ એંગલથી ટેમ્પરરી એસ્ટાબ્લિશમેન્ટ કે ટેમ્પરરી સ્ટ્રક્ચર તરીકે ના ગણી શકાય. It was mandatorily required કે necessary development permission from the corporation be taken, necessary BU permission be taken. State stand before the Honorable Supreme Court, before the Honorable High Court has been very clear. Fire NOC is an absolute must. Fire safety regulations ma there is no compromise.
Court તરફથી એના માટે કહેવામાં એવું કંઈ નથી આવ્યું, પરંતુ જે સરકારે સામેથી કીધું કે અમે જે આ એસઆઈટીની ગઠન કરવામાં આવી છે તાત્કાલિક ધોરણે કરી દીધું છે અને એસઆઈટીને એવી રીતના ઓર્ડર્સ કરવામાં આવ્યા છે કે તેઓએ જે ઇન્ટ્રીમ ઓર્ડર છે, તેઓ ઇન્ટ્રીમ રિપોર્ટ છે તેઓનો, એ તેઓએ 72 કલાકની અંદર રજૂ કરી દેવો અને સંપૂર્ણ તપાસ કરીને જે ફાઇનલ રિપોર્ટ છે એ 10 દિવસની અંદર એમના ગઠનથી કરી દેવું. આ વિશેની માહિતી કરી અને કોર્ટમાં એને યોગ્ય કરાવી.
જે રાજકોટ કલેક્ટર છે ચાલુ, એમને પણ એક આદેશ કરવામાં આવ્યા છે છેલ્લી છેલ્લી ઓર્ડરમાં, એ શું આદેશ છે સ્પષ્ટ?
રાજકોટ પોલીસને અને રાજકોટ કલેક્ટરને કહેવામાં આવ્યું છે કે તમે આમાં એક પ્રોએક્ટિવ પગલાં લઈ અને તાત્કાલિક તપાસ પૂર્ણ કરો અને તમારે એરિયાની અંદર બીજું જેટલું પણ રહી ગયું હોય અથવા આવી કોઈ પણ જે ખામીઓ છે એ ન થાય એનું ખાસ ધ્યાન રાખો.
સર, જે અધિકારીઓ ત્યાં મુલાકાત લેવા ગયા હતા તેમને લઈને પણ એક સવાલ ઉઠ્યા હતા અને કોર્ટે પણ આ વાતનો ઉલ્લેખ કર્યો હતો, શું વાત હતી?
અધિકારીઓ જે ગયા હતા ત્યાં એ લોકોએ શું પગલાં લીધા? જમે એ લોકો જ્યારે છેલ્લે છેલ્લે ગયા, જ્યારે પેલું કહેવાય છે ને કે તાળા તોડી નાખ્યા પછી જ્યારે તબેલાને તાળા મારવાનો કોઈ હક પેલો જે કાર્ય નથી રહેતો, તો એ વિષયમાં એવું કહેવામાં આવ્યું કે પ્રોપર તમારું કામ જ્યારે તમારે કરવાનું હોય ત્યારે કરી લો, પછીથી આ કરવાનો કોઈ મતલબ નથી.
ઓકે,
આવવાના કોઈ ના નહીં, અવાજ આવવો જોઈએ બસ.
चलो रेडी। तो राजकोट अग्निकांड को लेकर gujarat हाईकोर्ट ने जो सुओ मोटो याचिका ली है, आज उस पर सुनवाई हुई, क्या क्या आज प्रोसीडिंग?
राजकोट के जो जो बना बना उसके मुताबिक जो आज suo motu petition Gujarat high court ने कल संडे के दिन भी उसकी स्पेशल बेंच रख के आज उसकी मंडे आगे सुनवाई थी, जिसमें गवर्नमेंट की ओर से और जो दो पिटिशनर है, एक अमित पंचाल सर और ब्रिजेश त्रिवेदी सर, उन्होंने अपना बातें रजू की। उसमें।
નોટિસ રિટર્નેબલ 6 જૂન આગળ રેગ્યુલર કોર્ટે શરૂ કરશે, ત્યારે ચીફ જજની બેન્ચ સમક્ષ પીઆઈએલ ચાલશે. છેલ્લે આરએમસી તરફથી કોઈ રજૂઆત થતા કોર્ટે કહ્યું હતું કે અમે RMCના કમિશનરે સસ્પેન્ડ કરવાના હતા, પણ હવે નથી કરતા. કોર્ટે કહ્યું કે અમે ત્યારે અમારી જાતને ઓફિસરોને સસ્પેન્ડ કરતા રોકીએ છીએ. આરએમસી કમિશનર કોર્ટમાં એફિડેવિટ ફાઇલ કરે, જીડીસીઆર રેગ્યુલેશનના અમલ માટે શું કર્યું, જેમાં સ્ટ્રક્ચરલ નિર્માણનો સમાવેશ થાય છે. કોર્ટે કહ્યું હતું કે આ ઘટનાઓ માનવ સર્જિત છે, જેમાં લોકો જીવ ગુમાવી રહ્યા છે. વધુ કાર્યવાહી 6 જૂને થશે. Bureau report, Hind TV news, Surat.